અમદાવાદના અસ્થિર મગજના બાવન વર્ષીય ઈસમનું ટ્રેનની અડફેટે ગડખોલ પાટિયા નજીક મોત નીપજ્યું હતું. ગત પાંચમી ફેબ્રુઆરીના રોજ ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયા હતા. પરિવાર દ્વારા તેની શોધખોળ આરંભી હતી. ભગત કી કોઠી ટ્રેનની અડફેટે ગત રાત્રિના આવી જતા આધેડનું મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર ગત સાંજે સવા આઠ વાગ્યાના અરસામાં ગડખોલ પાટિયા નજીક ભરૂચ તરફ જતા રેલવે ટ્રેક પર સામ્રાજ્ય સોસાયટી સામે ભગત કી કોઠી એક્સપ્રેસ ટ્રેનની અડફેટે અજાણ્યા ઈસમ આવી જતા તેનું ટ્રેનની ટક્કર વાગતા મોત નીપજ્યું હતું. ઘટના અંગે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરવામાં આવતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને રેલવે પોલીસ તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રથમ મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. એક તબક્કે પોલીસ માટે મૃતક ઈસમ કોણ છે તેની ઓળખ કરવી મુશ્કેલ બની હતી, ત્યારે પોલીસે તેની શારીરિક તલાશી લેતા તેના હાથ પર એક મોબાઈલ નંબરનો ટેટુ મળી આવ્યો હતો. પોલીસે તે ટેટુ આધારિત નંબરનો સંપર્ક કરતા મૃતક ઈસમ અમદાવાદ દાણી લીમડા વિસ્તારમાં કુંવરબા એપાર્ટમેન્ટ ખાતે રહેતા બાવન વર્ષીય મહેન્દ્ર ઈશ્વરભાઈ વાઘેલા હોવાનું સામે આવ્યું હતું, જેઓ છેલ્લા પંદર વર્ષથી અસ્થિર મગજના હતા અને વારંવાર ઘરમાંથી ચાલ્યા જતા રહેતા હતા, જેને લઈ તેમના પુત્રએ તેમના હાથ પર તેમના નંબરનું ટેટુ તેના પિતાના હાથ પર ચિતરાવ્યું હતું. મૃતક મહેન્દ્રભાઈ વાઘેલા ગત પાંચમી ફેબ્રુઆરીના સાંજ સવારે સાત વાગ્યાથી ઘરેથી નીકળી ગયા હતા, જેઓની શોધખોળ પરિવાર કરી રહ્યું હતું. દરમિયાન અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા તેમના હાથના નંબરના આધારે ઓળખ કરી હતી, તેમના પરિજનોનો સંપર્ક કર્યો હતો. ઘટના અંગે મૃતકના પુત્ર મૌલિક વાઘેલાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે અકસ્માતે મોતનો ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.